દેવગઢ નગરમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. નવીન પ્રમુખ ધર્મેશ કલાલના હસ્તે કુલ સાત વિકાસ કામોની યોજનાઓનો આરંભ. દેવગઢ બારિયા નગરમાં નગરપાલિકા દ્વારા વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા પ્રમુખ ધર્મેશ કલાલના હસ્તે વિકાસના વિવિધ કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને એક નહીં પણ સાત જેટલા કામોના ખાતમુહૂર્તથી નગર વિકાસની નવી પેઠ ભરાઈ હોવાનું જણાઈ રહ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત નગરના ધાનપુર રોડ, વાંકલેશ્વર રોડ, સ્ટેશન શેરી અને બજાર શેરી જેવા વિસ્તારોમાં RCC road, paver block, water box drain અને શહેરી આજીવિકા કેન્દ્ર હોલ જેવા મહત્વપૂર્ણ વિકાસ કામોનો આરંભ કરવામાં આવ્યો હતો. આ અવસરે નવા પ્રમુખ ધર્મેશ કલાલે જણાવ્યું હતું કે દેવગઢ બારિયા નગરમાં અવિરત અને ઝડપી વિકાસ થવો જોઈએ એ જ અમારા કાર્યકાળનું મુખ્ય ધ્યેય છે. નગરના સર્વાંગી વિકાસ માટે મજબૂત આયોજન હાથ ધરવામાં આવ્યું છે અને કાર્યક્રમમાં નગરપાલિકાના ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન, નગરપાલિકાના સભ્યો અને કર્મચારીઓ તથા સ્થાનિક નાગરિકોની ઉપસ્થિતિ રહી હતી. વિકાસ કાર્યોથી નગરની પાયાની સુવિધાઓને નવી ઊંચાઈ મળવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજ રોજ 30/4/2025ના રોજ દેવગઢ બારિયા નગરના વિકાસના કામો માટે જે ટોટલ સાત કામો મંજૂર થયા છે અને એના વર્ક ઓર્ડર અપાઈ એના આજે ખાતમુહૂર્ત થયા છે. જેમાં પહેલા નંબરનું કામ છે work of CC road from Pitha Road to Baliya Bapji Temple અને બીજું RCC storm water box drain Vakleshwar Road અને મિટિંગ હોલ આજીવિકા શહેરી વિકાસ આજીવિકા કેન્દ્ર ઉપર અને વોટર વર્ક્સ ખાતે પેવર બ્લોક દિવાલ તથા એન્ટ્રી ગેટનું કામ, ધાનપુર રોડ સીસી રોડનું કામ અને બજાર શેરી સીસી રોડનું કામ અને સ્ટેશન શેરી ખાતે ધાનપુર બત્તીથી કમલેશભાઈ અગ્રવાલના દુકાન સુધી આરસીસી રોડ. આમ ટોટલ કુલ મળી 248.58 લાખના કામોને આજે કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અને સરકારશ્રી તરફથી જે પણ નગરના વિકાસ માટે જે નાણાં ગ્રાન્ટો જે મોકલેલી છે, આજે એમાં કુલ સાત કામો અમે નગરના નગરજનોના ચરણો સુધી લઈ જવામાં આજે સફળ રહ્યા છે અને આવનાર સમયમાં યુદ્ધના ધોરણે આ કામગીરી પૂર્ણ કરી અને ચોક્કસ સારી ક્વોલિટી સાથે પૂર્ણ કરીને કામગીરી આપીશું એવી હું બાંયધરી આપું છું. ધર્મેશકુમાર કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારિયા.